હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે સવાર સવારમાં અમે આવ્યા છે ખેતરે રીંગણના છોડવાનું રોપણ કરવા માટે. મિત્રો, આ છે રીંગણના છોડવા. આવી રીતના આખા ખેતરમાં રોપણ કરવાનું ચાલુ છે. મિત્રો, કદાચ તમે મારા જૂના વ્લોગ જોયા હશે તો જૂના વ્લોગમાં આપણે તમને બતાવેલું કેરીનું રોપણ કરેલું હતું. તો જે કેરીનું રોપણ કરેલું હતું એ ખેતરમાં આજે વચ્ચે સેન્ટરમાં જગ્યા ખાલી હતી. આ કેરી રોપેલી છે આવી રીતના આખા ખેતરમાં, ને આજે સેન્ટરમાં જગ્યા ખાલી છે, આમાં રીંગણ રોપવાનું ચાલુ છે અત્યારે. મિત્રો, આજે રીંગણની જાત છે એ ગુલાબી પાલીતાણા જાત છે. તમને બતાવું છું આ ટ્રે. આ ટાઈપના છોડ છે, ટ્રેમાં મૂકેલા છે. ઓકે ભાઈ, કેટલા રૂપિયા?
બહુ જ બધા, બહુ જ બધા.
કેટલા છોડવા લાવ્યા હતા?
બે હજાર.
શું ભાવમાં?
એકસો ત્રીસના સો છોડો. એકસો ત્રીસ રૂપિયાના, એકસો ત્રીસ રૂપિયાના સો છોડો.
એકસો એકસો ત્રીસ એકસો ત્રીસ રૂપિયાના સો છોડવા એટલે one point three one point three
Hundred hundred one point three zero.
એટલે એક રૂપિયો ને ત્રીસ પૈસાનું એક છોડ. આ એક રૂપિયો ને ત્રીસ પૈસાનું એક છોડ લાવેલા છે. ક્યાંથી લાવેલા છે ભાઈ?
મેં જાનકીવન પાસેથી લાવ્યો છું. એક તમને કાર્ડ બતાવી દઉં વિડીયોમાં.
જાનકીવન પાસેથી આ છોડવા લઈ આવેલા છે અહીંયા રોપવા માટે. ને અત્યારે અહીંયા મમ્મી રોપણ કરી રહેલી છે, બતાવું છું. રોપ નહીં આ નહીં
પછી જાય
નહીં.
પછી જાય તો સરવેલ દેખાડજે દેખો.
મિત્રો, આજે છોડ રોપી રહ્યા છે. આમાં એક ટ્રીક લગાવેલી છે અમે. આ જે ડ્રીપ ઇરિગેશનની પાઇપ છે, આ પાઇપમાં જ્યાં આગળ આ કાણા છે ત્યાં આગળ આ છોડું રોપવામાં આવી રહ્યું છે. આ કાણું છે, છોડ છે, એટલે અહીંથી જે પાણી નીકળશે તે આ છોડમાં જશે, એ હિસાબથી રોપવાનું ચાલુ છે. દેખાડી કઈ જોબરી.
This is only for one point thirty rupees only. Are you, are you excited? Yes or no? Hello. Hello મિત્રાની.
હમ
sir પર થોડા બાંડ ના તો માર બી ખાઈ. હા.
પતિયા આમાં તો ગયેલી નહીં ખબર માર ખાજે. રીંગણનો છોડ રોપાઈ ગયા છે મિત્રો. બે એક હજાર જેટલા રીંગણનો છોડ લાવેલા હતા. તો મિત્રો, આ જે સામે જે ખેતર છે એ ખેતરમાં રોપ્યા અને આ જે ખેતરમાં જ્યાં હું આગળ ઊભો છું ત્યાં એક, બે, ત્રણ ને ચાર, ચાર ચાર રોપાયા છે. અહીંયા સુધી રોપાઈ ગયા છે અને આ સાઈડના બાક રોપવાના બાકી છે. તો મિત્રો, ફરીથી હવે રીંગણનો છોડ બીજા લાવવા પડશે. ને અત્યારે મિત્રો રીંગણના છોડ રોપ્યા બાદ અત્યારે પાણી ચાલુ કર્યું છે રીંગણના છોડમાં. આ જોઈ શકો છો, પાણી ચાલુ છે. મિત્રો, જ્યાં આગળ છોડ છે ત્યાં આગળ આ ડ્રીપ ઇરિગેશનનો જે પાઇપ છે એ પાઇપમાં કાણું આપેલું છે, એટલે અહીંથી પાણી આમાં જાય છે. આવી રીતના અહીંયાથી પાણી આમાં જાય છે. આવી રીતના આખા ખેતરમાં પાણી જાય છે. રીંગણના છોડ રોપતા અમને ખૂબ જ વાર લાગી ગઈ અને દોઢ વાગી ગયો છે. અત્યારે જમવા જઈ રહ્યા છે મિત્રો. જમીન આવીને પછી ત્યારબાદ આ ખેતર છે આપણે, તમે કદાચ બે દિવસ પહેલાંના મારા બ્લોગ જોયા હશે, બે એકથી ત્રણ દિવસ પહેલાંના, ત્યારે આપણે અહીંયા આ ખેતર છે, આ ખેતરમાં ખેડકામ કર્યું હતું મગ વાવવા માટે. તો મિત્રો, અહીંયા પાણી ચાલુ છે ને અહીંયા આગળ હજુ પાણી આપવાનું બાકી છે અને આ સાઈડે મગ વાવવાના બાકી છે. તો મિત્રો, જમીન આવીને પછી આ ખેતરમાં આપણે મગ વાવવાના છે. ને બ્લોગ ગમે તો બ્લોગને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.